ઓમ મહાવિષ્ણવે.
વાસ્તુપુરુષાય. તો આપણે બપોરનો જે પ્રસાદ આમ હતા એ પૂર્ણ થઈ ગયું છે. બધાએ પ્રસાદી લઈ લીધી છે અને તમને કહું વાગી ગયા છે ત્રણ, તો આપણે હવન પાછો ચાલુ કરવાનો સમય થઈ ગયો છે. પ્રસાદ બહુ જ ભાવ પ્રેમથી લઈ લીધો ને જો બધા બેઠી ગયા છે હવે પાછા હવનમાં. તો ટૂંક સમયમાં હમણાં હવન શરૂ કરી દેવાનો છે.
ઓમ બુધાય, ઓમ બુધાય, ઓમ બુધાય, ઓમ બુધાય, ઓમ બૃહસ્પતયે, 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 ઓમ અન્નાત્પતયે, ઓમ અન્નાત્પતયે, ઓમ અન્નાત્પતયે, ઓમ અન્ન ઓમ કેતવે, ઓમ કેતવે, ઓમ કેતવે, ઓમ કેતવે સ્વાહા. હાલો, તમે બંને જોડકા જાઓ ત્યાં.
વાસ્તુપુરુષાય, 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 પુરુષાય, અઘોરાય, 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 અઘોરાય.
ઓમ મહાવિષ્ણવે, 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 ઓમ મહાવિષ્ણવે.
સંકલ્પાનુષ્ઠાનેન શ્રી ગુરુણામ મૂર્તિનામ ત્રિદિવસસ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્મણે દ્વિતીય દિનસ્ય અત્રાદ્ય મહામંગલ્ય ફલ પ્રતિમા સપ્તમ માસે તેન સહિતેન વૈશાખ માસે શુક્લપક્ષે શનિવાસ પુત્રાણામ ઉત્પન્ન યજમાનઃ. બધાએ પોતાનો પિતાનું નામ ને પોતાનું નામ ભાઈઓએ બોલી જવાનું છે. તસ્ય નામના ઉત્પન્ન યજમાનઃ.
ભવં ભવાની સહિતાં નમામિ.
મે ભૂર્ભુસ્વ આરાધિક અધિકૃત કર્મન શ્રી ગુરુણામ ધ્યાત પૃથ્વી નિધાય યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ.
તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
હસ્ય આરાધિક્ય અભિવાદયેત. જે ગુરુની મૂર્તિ છે ને, પીઠ પાસે નીચેના ભાગમાં ઘી ચોપડતા નહીં, ને પછી લેવામાં થોડીક પ્રોબ્લેમ થશે. બીજાના હાથ લગાવે તો જે હૃદય પર હાથ લગાવતા હોય અને તમારો જે ડાબો હાથ છે એ તમારા હૃદય ઉપર લગાવવાનો છે, બરોબર? જે આપણો જે જીવ છે એ જીવ ગુરુની મૂર્તિની અંદર તત્વમય સ્થાપિત થતો હોય એ ભાવના.
મહા
આમ હ્રીમ ક્રોમ યમ રમ લમ વમ ક્ષમ ખં સં હુમ ઓમ ક્ષમ સમ હમ હ્રીમ ઓમ આમ હ્રીમ ક્રોમ આસા મૂર્તિનામ પ્રાણ ઇહ
પ્રાણાઃ.
ઓમ.
ઝાલરડી વાગી રે મંદિરિયા ખોલી ગયા.
ગુરુદેવયા મારે મંદિરિયા ખોલી ગયા.
સદગુરુ દેવ આવ્યા રે મંદિરિયા ખોલી ગયા.
મારા ગુરુદેવયા રે ખોલી ગયા.
મારા ગુરુદેવ આવ્યા રે મંદિરિયા ખોલી ગયા.
ગુરુ વેલા વેલા હે ગુરુ વેલા વેલા ગુરુ વેલા વેલા આવજો રે, ભક્તો તમારી વાટો જોવે.
હે ગુરુ વેલા વેલા આવજો રે, ભક્તો તમારી વાટો જોવે.
ગુરુ
બોલો સુરતાલી.
ગુરુ તારા માટે હું તો રે ગુલાબ કેરા હાર લાવો.
ગુરુ તારા માટે હું તો રે ગુલાબ કેરા હાર લાવ્યો.
બાબા તારા માટે હું તો રે ગુલાબ કેરા હાર લાવો.
હે ગુરુ વેલા વેલા, હે ગુરુ વેલા વેલા, હે ગુરુ વેલા વેલા આવજો રે, ગુલાબ મારા ઘરમાં જાશે.
ગુરુ વેલા વેલા આવજો રે, ગુલાબ મારા ઘરમાં જાશે.
ઝાલરડી વાગી રે, મંદિરિયા ખુલી ગયા.
ઝાલરડી વાગી રે, સદગુરુના મંદિરિયા.
ગુરુ તારા માટે હું તો રે ભોજન કેરા થાળ લાવ્યો.
ગુરુ તારા માટે હું તો રે ભોજન કેરા થાળ લાવો.
ગુરુ તારા માટે હું તો રે ભોજન કેરા થાળ લાવ્યો.
સદગુરુ તારા માટે હું તો રે ભોજન કેરા થાળ લાવો.
હે ગુરુ વેલા, હે ગુરુ વેલા, હે ગુરુ વેલા વેલા આવજો રે, ભોજનિયા ખુલી ગયા.
ગુરુ વેલા વેલા ભોજનિયા
ઝાલરની વાગી રે,
ગુરુ વેલા વેલા આવજો રે, ભક્તો તમારી વાટો જોવે.
ઝાલરની વાગી રે, મંદિરિયા ખુલી ગયા.